છોટાઉદેપુર તાલુકાના મોટીસઢલી ગામે ડોક્ટરની ગેરહાજરીમાં નર્સે પ્રસૂતિ કરાવતા મહિલાનું મોત. પીએચસીમાં એમ્બ્યુલન્સ હતી, પરંતુ ઓક્સિજનની સુવિધા ન હોવાથી 108ને બોલાવી, પરંતુ તે પણ મોડી આવી, પરિવારનો હોબાળો. છોટાઉદેપુર તાલુકાના મોટીસઢલી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરના અભાવે સ્ટાફ નર્સે ગામની એક મહિલાની નોર્મલ પ્રસૂતિ કરાવતા મહિલાની તબિયત લથડ્યા બાદ એમ્બ્યુલન્સની પણ સુવિધા નહીં મળતા મહિલાનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે ગ્રામજનોએ હોબાળો મચાવ્યો હતો. આ અંગેની વિગત એવી છે કે મોટીસઢલી ગામમાં રહેતી દક્ષાબેન રાઠવાને પ્રસૂતિનો દુખાવો પડતા તેમને રાત્રે ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં દાખલ કરાયા હતા. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર નહીં હોવાથી હોસ્પિટલની નર્સે મહિલાની પ્રસૂતિ કરાવતા સ્વસ્થ બાળકને જન્મ આપ્યો હતો. પ્રસૂતિ બાદ મહિલાના શરીરમાંથી વધુ લોહી વહી જતા સ્ટાફ નર્સ દ્વારા સારવાર કરવામાં આવી હતી, પરંતુ લોહી વધારે વહી જવાના કારણે મહિલાની તબિયત વધુ લથડી હતી અને નર્સે મહિલાને છોટાઉદેપુરની જનરલ હોસ્પિટલમાં રિફર કરવાનો નિર્ણય લીધો હતો. નર્સે 108 એમ્બ્યુલન્સને ફોન કર્યો હતો, પરંતુ એમ્બ્યુલન્સ મોટીસઢલી ગામે સમયસર પહોંચી નહીં શકતા મહિલાનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં જ મોત નીપજ્યું હતું. હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ હતી, પરંતુ તેમાં ઓક્સિજનની સુવિધા નહીં હોવાથી 108 એમ્બ્યુલન્સને બોલાવવાની ફરજ પડી હતી, પરંતુ તે પણ મોડી પહોંચતા એક મહિલાએ જીવ ગુમાવવો પડ્યો હતો. આ ઘટના બાદ મહિલાના પરિવારજનો ઉશ્કેરાયા હતા અને હોબાળો મચાવ્યો હતો. આ ઘટનાને પગલે પોલીસ પણ સ્થળ પર પહોંચી ગઈ હતી. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સ્ટાફ નર્સ ઉર્વી ચૌહાણે જણાવ્યું હતું કે મહિલા અહીંથી જવા માટે તૈયાર ન હતી, આમ છતાં તેની સારવાર કરવામાં આવી હતી, પરંતુ તેનું મોત થયું હતું. TV 18 news, Chhota Udepur.